વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે ગણપતિજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું શાળામાં વિસર્જન કરવામાં આવ્યું.
અત્રે મંચસ્થ પર ઉપસ્થિત આચાર્ય શ્રી કુલદીપ સર, મારા સ્ટાફ મિત્રો, સાત તારીખે જે ગણેશજીનું સ્થાપન કર્યું હતું, આજના પ્રસંગમાં એમનું વિસર્જન છે. એમાં અહીં ધાર્મિક વિધિમાં જે કોઈ વ્યક્તિઓ જોડાયા છે અને જે કંઈ
એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સંસ્કૃતિ સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ અને એમાં યોજાયેલ ગણપતિ વિસર્જન એક એવો કાર્યક્રમ કે જેમાં ઉપસ્થિત અમારા સંસ્થાના હોય કળિયુગે સંગઠન બલહ, એટલે મારો આ પરિવાર આવડો મોટો જોયો અને જોઈએ ત્યારે અતિ આનંદ થાય. આપણે ભાઈ વાત કરી હમણાં શિક્ષકશ્રીએ કે સાત તારીખે ગણપતિ દાદાનું આપણે પૂજન અર્ચન કરીને એમનું સ્થાપન કર્યું તો સ્થાપન થાય તો વિસર્જન થાય. પણ આપણે એમ કહીએ કે હે ગણપતિ દાદા, અમે તો સંસ્કૃતિ સ્કૂલના નાના એવા નાના નાના ભૂલકાઓ તમારી સમક્ષ અમે દરેક પ્રસંગો ઉજવતા હોઈએ છીએ. આખા એ ભાવનગર જિલ્લાની અંદર આ સ્કૂલની એવી શ્રેષ્ઠતા છે કે અમે આખા વર્ષમાં આવનાર તમામ તહેવારોને મન ભરીને ઉજવીએ છીએ, મન ભરીને માણીએ છીએ. અને એટલા માટે મોટા જો કોઈ સર્જન હોય તો શિવજી મહારાજ છે. એક ટૂંકી એક જ વાત કે શંકર ભગવાન એ એવા પ્રત્યારોપણના સર્જન છે. અંગદાન મહાદાનનો જ્યારે આખા ગુજરાતની અંદર કાર્ય ચાલી રહ્યું છે ત્યારે ગણપતિ દાદા એ એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. મિત્રો, મળે એમનું મસ્તક લઈ આવો અને એમને પહેલો હાથી મળે છે તો હાથીનું મસ્તક લાવે અને શિવજી એ ગણપતિ એમના દીકરા એમના મસ્તકની જગાવ ત્યારે આ વાત કરું છું. બાળકો, આ ભગવાન કે જેમના કાન મોટા છે, જેમની સૂંઢ મોટી છે, જેમની ફાંદ મોટી છે, એના કેટલા બધા ગુણો છે. આ ગુણોને આપણે જીવનમાં ઉતારશું. આ એમના છે ને મુરલીયાભાઈ આખી ટીમ મહેનત નથી કરતી. કૃષ્ણ જન્માષ્ટમી, જો કૃષ્ણ કેવો દેવ, હે બાળકને એમ લાગે આમ હું છું, મોટાને એમ લાગે કે આ ખરેખર મારો અવતાર છે, હે. અને કૃષ્ણ ભક્તિ કરનાર જે ગોપી પ્રેમી છે એને એમ થાય કે આ કૃષ્ણ મારો છે. એ જે રીતે કાર્ય કરે છે એમને લાખ લાખ અભિનંદન આપું, એમને તાળીઓથી વધાવો મિત્રો, એને તાળીઓથી વધાવો. પ્રણવભાઈ હોય, અનિકેતભાઈ હોય, કુલદીપભાઈ હોય, આપણા મુરલીયા સાહેબ હોય, સંગીતાબેન હોય, તમે વિચારો આ.
આજના દિવસને અનુરૂપ ઉદ્બોધન આપશે મોરડિયા સાહેબ.
સપ્ટેમ્બરને શનિવારથી આજે ચૌદ સપ્ટેમ્બર, આ સાત દિવસ આપણે સૌ ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી ગણપતિ ઉત્સવ ઉજવ્યો છે. એના સ્થાપનથી આજ દિન સુધી અને આજે એમના વિસર્જન કાર્યક્રમ સમયે આપણી વચ્ચે ઉપસ્થિત કે ગણપતિ ઉત્સવ શાળામાં શા માટે આપણે ઉજવી રહ્યા છીએ? તેર વર્ષ પહેલા આ સંસ્થાની જવાબદારી જ્યારે સંભાળવાનું થયું ત્યારે આપ સૌને ખબર છે કે આપણા સુંઢાળા દેવ ગણપતિ બાપાને આપણે વિઘ્નહર્તા દેવ કહીએ છીએ. અને આ કેમ્પસમાં જ્યારે પ્રથમ પગ મૂક્યો ત્યારે એવો સંકલ્પ કરેલો કે આ વિઘ્નહર્તા દેવ એ શિહોરની આ ધરતી ઉપર શિક્ષણનું એક સારું કામ કરવા માટે ભાવનગરથી જ્યારે અહીંયા આવું છું ત્યારે સિહોરમાં કંઈક આ શિક્ષણની જ્યોત એવી પ્રજ્વલિત થાય અને મારા કાર્યક્રમ કાર્યમાં સમગ્ર ટ્રસ્ટી મંડળની હૂંફ મળે, મેનેજમેન્ટ ટીમ અને શિક્ષકોનો સાથ સહકાર મળે એવી વિઘ્નહર્તા દેવ ગણપતિ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન સાથે પ્રાર્થના કરેલી. અને અહીંયા નવનાથ શિવ ભગવાનની પણ આરાધના કરેલી અને આપણા ટ્રસ્ટી મહોદય ભગવાન છે ને બધી જગ્યાએ છે. તમે એમ નહીં માનતા કે અહીંયા ઈશ્વર નથી જોતો, એનો કેમેરો ટ્વેન્ટી ફોર બાય સેવન સતત આપણી ઉપર શરૂ હોય છે. એટલે ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના અને આપ સૌના ઉપર આ દેવાદિદેવ ગણપતિ બાપા અને મા સરસ્વતીના આશીર્વાદ અવિરત રહે અને આપ અભ્યાસમાં ખૂબ આગળ વધો.
અમારા બીજા માર્ગદર્શક અને મોટાભાઈ કહી શકાય એવા ટ્રસ્ટી સંચાલક શ્રી મોરડિયા સાહેબ, સતત અમારા દરેક આયોજનમાં ડગલે ને પગલે દરેક રીતે ઉપયોગી બનનાર કેમ્પસ ડાયરેક્ટર શ્રી અનિકેતભાઈ, અમારા જે કોઈ પણ આયોજન નક્કી થાય છે આયોજનને સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં સહકાર અને આખી રૂપરેખા ઘડનાર એક્ટિવ આચાર્ય શ્રી કુલદીપસિંહ અને અજીતસિંહ સુપરવાઇઝર, સર્વે અમારો મુખ્યમંત્રી શાળા પરિવારનો સ્ટાફ, સવાર પાળીમાંથી પધારેલ પ્રી પ્રાઇમરી પ્રાઇમરીના કોર્ડિનેટરશ્રીઓ અને વાલા વિદ્યાર્થી ભાઈઓ તેમજ બહેનો, ખાસ તો સાત તારીખે આ શરૂ થયેલો ગણપતિ ઉત્સવનું આજે વિસર્જન છે, એટલે જુદાઈ હંમેશા વસમી જ હોય છે કે પછી ગણપતિજીની હોય કે આપણા કોઈ અંગતની હોય, પણ જ્યારે આપણે સાત તારીખે શાળામાં ગણપતિજીની સ્થાપના કરી ત્યારથી લઈને અત્યાર સુધી જેટલા પણ વિદ્યાર્થીઓએ તન મન અને ધનથી, કારણ કે મેં ગઈકાલે અમારી સ્ટાફ મિટિંગમાં પણ કીધું અને અહીંયા પણ કીધું, હું છેલ્લા ચૌદ વર્ષથી એજ્યુકેશન ફિલ્ડ સાથે સંકળાયેલો છું. કદાચ ભાવનગર જિલ્લાની આ પહેલી એવી શાળા હશે કે જેના દરેક સ્કૂલમાં ગણપતિ ઉત્સવ થાય જ છે, પણ આ કદાચ ભાવનગર જિલ્લાની પહેલી એવી શાળા હશે કે જે ગણપતિ ઉત્સવની આરતીમાં પ્રસાદી માટે વિદ્યાર્થીઓ આપમેળે વીસ હજાર જેટલો એક દી માટે ફાળો કરે, જે ખૂબ મોટું અચીવમેન્ટ છે. મેં જ્યારે પહેલા દિવસે છેલ્લે વાત કરી હતી ને ત્યારે મને કુલદીપસિંહે અગાઉ એક વખત કીધું હતું કે ભાઈ સોળ હજાર રૂપિયા સાહેબ અમે એક વખત ફાળો ભેગો કર્યો હતો અને આ વખતે એ રેકોર્ડ પણ તૂટશે. અને આજે મને બહુ ગૌરવ થયું કે આર્ટ્સ અને કોમર્સના ભાઈઓ બહેનોએ મળીને સાહેબ વીસ હજાર રૂપિયા જેટલો ફાળો ભેગો કર્યો. ચારસો જેટલા બાળકોને ભાવનગરનું એક શ્રેષ્ઠ કેમ્પસની અનલિમિટેડ સરસ મજાની વાનગી, સ્વાદિષ્ટ વાનગી જમાડી. એટલે આની માટે શનિવારથી લઈને આજ સુધી જેટલા પણ વર્ગ શિક્ષકોએ એમના ક્લાસમાં વિદ્યાર્થીઓ પાસે મહેનત કરાવીને આરતી માટેનું શ્રેષ્ઠ આયોજન કર્યું, પ્રસાદી માટેનું શ્રેષ્ઠ આયોજન કર્યું અને સમગ્ર ટીમે આખું એક સરસ મજાનું ગણપતિ ઉત્સવમાં જે હેતુ હતો કે આપણી
આવ કુલદીપ.